જો આ ગિફ્ટ લઈને આવી ગયા છે આ બેન.
હમ યમી લાવી છે, એના પપ્પાનો હેપી બર્થડે હતો ને એટલે કેક લઈને આવી છે જીનુ માટે કા.
બેનના પપ્પાનો બર્થડે છે. કેક લઈને.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય દ્વારકાધીશ. ઓલ ઓકે, હું મજામાં જ છું ને કામ કરીને બપોર પડી ગયા છે અને હવે ખાવાનું બનાવવાનું છે. રાજ આવવાના છે જમવા ઘરે. આજ ટાઢ એટલી હતી ને તો સવારમાં ટિફિન નહોતું કર્યું, તે મન કે હું ઘરે આવતો રહી જમવા, આઘું છે નહીં એટલે આવતા રહેવાના છે ઘરે. તો હાલો કંઈક ખાવાનું તો બનાવવું પડશે એમ વિચાર છે. હવે હું બનાવું ને એ રીંગણા પડ્યા છે એટલે ઓળો બનાવવાનો વિચાર છે, એવો વિચાર કર્યો છે. અમારી બેન ગેમ રમે છે. સિલ્વર પ્લે બટનની ખુશીમાં હજી એના જ કપડાં હાલ્યા છે. ટાઈટ એટલી હતી ને તે જીનલ કાલ નાય જ નથી. કા જીનલ,
હમ અત્યારે નાવાનું છે મારે.
તારે હું ભાત ખાવાના છે વઘારેલા?
હા,
જીનલને હવે ભાત ખાવા છે એમ કહે છે, એને દાળ ભાત ખાવા છે.
દાંત પર.
દાળ ભાત તો અત્યારે નહીં થાય, કેમ કે બાર વાગી ગયા છે.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મારી મમ્મીને કાંદા બળાતા આંખમાં હું અને આમ કરું છું તે.
કાંદા કાપું છું ને તે આખું બળી, તે જીનુને એમ કે હું રોઉં છું એટલે એ આવી મારી પાસે. જો કા જીનુ, મને કે કે શું થયું એમ કે છે.
હમ
એમ જો ને રીંગણું શેક્યું મેં, તે આ ખાવા આપ્યું. હા લાઈ તો આ આપ્યું ખાવા, તે કે છે એ કે આ કેમ ખાવાનું હોય એમ. તે હું કહું અત્યારના છોકરાને આ ન ખાતા આવડે, પેલા બહુ ખાતા એમ. અત્યારના છોકરા તો પીઝા ને બર્ગરમાં ખબર પડે, રીંગણા ડીટિયા ખાવામાં ન ખબર પડે કા. તે મને પૂછે છે મને કે આ શું કામ આપ્યું, આમાંથી હું શું ખાવ એમ. હાલો જો ખાવાનું રેડી થઈ ગયું છે, રાજી આવી ગયા છે ખાવા.
જય માતાજી બધા મિત્રને.
હા,
હાલો આવી જાઓ બધા ખાવા.
રીંગણાનો ઓળો બનાવ્યો છે કા,
રીંગણાનો ઓળો છે, સાસ છે, ચટણી,
હમ મરસા.
બપોરનું જમવાનું છે. ટિફિન લઈને જાઓ, આજ સવારમાં ટિફિન ટાઈટનું છું નહીં હોય એટલે ઘરે આવો.
હા, પણ હું જાગતી હતી ને તો રાજે એમ કીધું હતું કે હુઈ જાને બહુ ટાઈટ છે એમ કા. તે હું પાછી હુઈ ગઈ, તે મને કે હું આવીશ બપોરે ખાવા. તો પણ એ ખાવા આવ્યા ને તો સારું કર્યું. જો ગરમ ગરમ ભાખરી ભાત ગરમ તો ખાવા મળ્યું.
હમ ગરમ ગરમ હોય ને એટલે ફાવે વધારે.
હા, ટિફિનમાં તો એક જ ભાખરી ખાય, પણ અહીંયા જો હમણાં બે ખવાઈ જાહે કા.
તો ગરમ ગરમ હોય ને એટલે હાલે ખાવાનું.
હા, અને અમાર જીનું હાટું મેં ભાત વઘાર્યા છે અલગથી કા, મોળા મોળા.
હમ હાલો તો ફેમિલી, હઘાલેલા ભાત છે, ગોળ છે, શાક છે, મરચાં છે, ચટણી છે, ગોળ છે, ભાખરી છે, છાશ છે અને ઓડો છે. તાજી બતાવી દે. હલો મહાદેવ.
હર હર મહાદેવ.
હાલો તો હવે ખાઈ લઈએ કા.
હા, મારા પપ્પા કામે ગયા, મારી મમ્મી થાંભલા ધોવે છે.
તારી મમ્મી થામડા ધોવે છે
હમ.
તો હાલ ને તું ધોવરાવા.
પણ તું મને ધો, તું તો મને ના પાડશો તે ધોડાવવાનું.
હું કઉ છું કે તું હારા ન ધો તો ના જ પડે ને.
તો હું કરું મારે?
કાંઈ નથી કરવું, ફોન મૂકી દે અને હુઈ જા આરામથી.
હો, હુઈ જાવ.
થોડીક વાર હુઈ ગયા થા, હવે જાગીને આ તુર લીધી છે. જો તુર ફોલવાની છે. હું ને જીનલ બે હુઈ ગયા થા, વાસણ ધોયા, પછી પાછા થોડાક કપડાં હતા ધોવાના અને પછી જીનલને નવરાવી નવરાવીને પછી બે હુઈ ગયા. બસ અત્યારે જાગ્યા. હવે હવે આ તુર ફોલવાની છે. હવે આમાંથી શું બનશે ને એ હવે સાંજે નક્કી થાહે એમ છે. હવે ફોલી નાખી. ક્યાં જવું?
નીચે.
રમવા જવું? નીચે નીચે રમવા જવું છે?
હમ.
ક્યાંય પાછી આઘી ન જાતી.
હમ.
આમ જો આઘી ન જાતી, પાછી વહી આવશે, મારે ગોતવા ન આવી પડે હો ને.
જીયાના ઘરે.
જીયાના ઘેર જ તે પાછી વહી આવજો હો, અંધારું થાય એ પેલા. હા છે ને અમારે જીનું હાટું ભેળ કરી છે. અમારા બેનને છે ને ભેળ ખાવી હતી,
હા, એ તો ફેમિલી મને બહુ ભેળ ભાવે છે.
એને બહુ ભાવે છે. જો મેં બનાવી દીધી.
હમ.
ગરમ પાણી મૂક્યું ગેસ ઉપર, એ તે પાછું પાણી કર્યું પીવા માટે કર્યું. એમાં એવું છે, હવે આખો શિયાળો છે ને અમારે ગરમ પાણી જ પીવાનું છે, ગરમ કરેલું પાણી જ પીવી. અને હું તો સવાર સવારમાં ગરમ ગરમ પાણી જ પીવું. ચા બનાવી હોય ને તો એ થોડુંક ગરમ પાણી મૂકી દઉં, એ હું ઓલરેડી ગરમ જ પીવું. અને આમાંય તે રેગ્યુલર આખો દિવસ પછી ગરમ કરેલું પાણી જ પીવાનું હોય. બહુ ઠંડી પડે છે કે નહીં, જીનલને અમારે બહુ ઝાઝા ભાગે શરદી થાય જ નહીં, કેમ કે એને હું અજમાવાળું તેલ રાખું, કાંઈ પણ એવું થોડુંક લાગે ને એટલે તેલને એવું આમ બધી ભરી દઉં ને માથામાં ને આયા ને આયા ને આયા ને બધે લગાડી દઉં અજમાવાળું તેલ, એટલે એને શરદી ન થાય. અને આમેય તે ગરમ પાણી પીવામાં આવે ને એટલે સારું પડે. અને આમ પણ ગરમ પાણી જ પીવું જોઈએ, એટલે ગળું કોઈ દિવસ ખરાબ ન થાય. અને એમાંય તે મારે આ શું કહેવાય, વ્લોગ શૂટ કરવાના હોય ને, મિની વ્લોગનો વોઇસ ઓવર કરવાનો હોય ને, તે મારે ગળું તો સારું જ રાખવું પડે. એટલે હું તો છે ને ગરમ પાણી જ પીવું આખો શિયાળો, તો સારું રહે એમ. અમારી બેને જો ભેળ ખાઈ લીધી છે. મારે કસોરી બનાવવાની હતી, તુર ફોલી હતી, પણ રાજનો કોલ આવી ગયો મારે કે ખાવાનું ન બનાવતી, એટલે બહારથી નથી લાવવાનું. અને શું કે ભૂખ નથી લાગી એને બહુ, એટલે ના પાડી, એટલે સાદું સિમ્પલ જ. પછી શું કે બહુ ભૂખ લાગી હોય ને તો જ એ સારું બનાવવા દે, નકર ન બનાવવા દે, નકર એને થોડુંક કટકો ખાવાનો હોય એટલે હાલે એમ કે. અને અમારી બેન જો ભેળ ખાઈ લીધી છે ને, એ તો થોડીક એણે ખાધી, થોડીક મેં ખાધી. અને એ બેન બેસી ગયા છે હવે ફોન લઈને કા.
હમ.
જો ને, મજા આવી ભેળ ખાવાની?
હા.
હા. સાસ ભરે છે મમતા ભાભી, એ બેહવા આવ્યા હતા તે એને સાસ નથી મળતી, તે મેં કીધું બાટલો એક ભરતા જાવ, મારે ઘરની ભેંસ છે.
ધાબે બાંધી છે, ધાબા ઉપર બાંધી.
ધાબા ઉપર ભેંસ બાંધી છે.
રસ્તો ખાય છે અત્યારે.
જો તોય વધી. આ આ બીજી બોટલ લાવ્યા કે? એ ભાઈ, આ ભાઈ આ ભાઈ છે ને એ હમણાં આ ખોખા માથે ચડી ગયો તો માઇન્ડ ઉતાર્યો કા, પછી પાછું ઓલું ચિલ્ડ્રન પોલિસી નું આવી જાય ને તે એટલે મેં વિડીયો ન લીધો, બાકી આ ભાઈ ન્યા ચડી ગયા હતા. જો ભાઈ જો, જો ભાઈ જો, જો અહીંયા વાલી વાલી નથી કરવી.
હાલો, જો આ કંઈક ગિફ્ટ લઈને આવી ગયા છે આ બેન. બેન ના પપ્પાનો બર્થડે છે,
હમ યમી લાવી છે, એના પપ્પાનો હેપી બર્થડે હતો ને એટલે કેક લઈને આવી છે જીનુ માટે.
કેક લઈને આવી છે.
કા કેક ખાવાની છે ને? અરે આમાં કેક છે, શેપી શેપાઈ જાય.
ઉભો રહેજો. આપે આપે
ઘડી કમો હદુડા જા
અરે શેપાઈ જાય મુય કીધું.
આપે ઘડી ખાઈ
આ આ પકડ, આલે આ પકડ આમ નામ.
હદુભાઈ નો આવે છે ઉપર.
ખાતો ને પકડજે તે ખાલી.
એમ કીધું
જો ટુ કટકા છે.
બેન એક એક કટકો દઈ દે.
હાલ તારું કેક, અમારું કેક.
હા લાઈ સા ઓલું લેતા
હા,
ઉભો રે, ઉભો રે.
જા
સાકુ લઈને હમણાં તો કાપી દે.
કાપી દે, ઉભો રે.
મમતા, ઓલું અંબાઈ તો લાઈ બે ને પકડવા.
છોકરાઓને શું હોય, કેક ભાળે એટલે સીધા તરત એટેક કરે.
ઓલો તાળીયું પાડે બર્થડે.
કેક ખાવી હોય, ચોકલેટ દાણા વાળી છે ને એટલે મજા આવે.
એ બર્થડે બોય
કા
તાળીયું પાડે બેઠો બેઠો.
મને આખું આપી દેજો.
સાકુ લઈ લો, સાકુ આખું. તો સારું હાલો, હવે આજનો વિડીયો અહીંયા પૂરો કરી દેવી કા. હા, હોઈ જવું છે, ટાઈટ બહુ છે, એટલી ટાઈટ છે ને કે વાત જ ન પૂછો એની તો. એટલે હવે હોઈ જવાનું છે અને કાલ જાગીને આપણે પાછો વિડીયો શરૂ કરશું. તો હોઈ જાવ ને જીનો? હે જીનું રિહાણી છે. હવે હું કામ રિહાણી ને એ પકડમાં નથી આવ્યું હજી, એટલે એ પકડમાં આવી જાય પછી હું તમને કાલના વ્લોગમાં કહીશ કે જીનું હું કામ રિહાણી થઈ એમ. તો સારું હાલો, જય Dwarkadhish, good night, sweet dreams. ટાઈટના હુઈ જાવ કા, અને જાગજો સવારમાં નિરાતે, કાંઈ કામ છે નહીં. <laughs> જય દ્વારકાધીશ.